મને ના આવડે એવું.
શું કયો ગુજરાબા? હું તો કોઈ નથી કહેતો હવે. એમ નહીં હવે તો ચમ વળી? આ ડોહો જીવવા નહીં દે. તે તું કોક પરીક્ષા દેવા ગયો તો પેલા બાઈકની, તે શું થયું? પાસ થયો કે નપાસ? હવે પાસ તો થઈ ગયો તો બા, પણ હવે એ સાહેબે એક એવો સવાલ પૂછ્યો ને તે નપાસ થયો. હવે એવો તે વળી ચેવો સવાલ હતો? સવાલ એમ હતો કે તમે બાઈક લઈને નીકળ્યા હોય અને રસ્તામાં એક સાઈડે તમારી ગર્લફ્રેન્ડ ઊભી હોય અને એક સાઈડે તમારી બાયડી ઊભી હોય, તો તમે બેમાંથી કને મારો? તે કીધું હશે બાયડીને ઉલાળું, તમે નબળો, તમે નપાસ થયા. ગર્લફ્રેન્ડને મારવાનું કીધું તું, તોય તને એ અક્કરમીએ નપાસ કર્યો. સાહેબ કી બેમાંથી એક કઈ ના મરાય, તારા અહીંયા બ્રેક મરાય. સાહેબે તને માથાનો મળ્યો છે હો. બા, હવે એ બધી વાત જવા દ્યો, પણ આ ટેમ્પો ચો જ્યો છે, દેખાતો નહીં? ઈ તો એ પેલા અમથાબાના તબેલે સાસ લેવા મેલ્યો છે. ચમ વળી? તમારે તો ચોદરો પાડો નતો દોવા દેતો? હમણાં જ વહુચી જ્યો છે. એ આયો મારો સિરંગો વાઘ, કુદકા ભરતો ને ભરતો, જો હાથમાં સાસનું બૈણું લઈને આયો. અલ્યા નખોદિયા, મારું મોઢું તોડી નાખ્યું. પેલા અમથાબાના ઘર આગળ કૂતરું હડકાયું થયું તું, તમે મને ચમ ના કીધું? મારો તો લેગો ફાડી નાખ્યો. હે ટેમ્પા, હું તો તારી ગાય થઈ ગયો. તો પછી તમે લીટર દૂધ આલો અને એને મેળવીને છાશ બનાવી દ્યો. કપાતર, કપાતર, આ કપાતર મને જીવવા નહીં દે. પણ કાકા, પેલા મંગાબાની ડોશી તો એમ કહેતી હતી કે તારા કાકો હી ને, એ તો હમણાં હી ને બહુ લેવરાઈ ગયા છે. ઈ તારી હિયા કાસબો લેવરાઈ ગયો છું. તો મને કાઢી મેલો એટલે પાર આવે. ઈ ચમ કાઢું બટા? આટલી ગાળો કાઢું છું, આટલો મેણો બોલું છું, તોય કદી તું ઘરનો ઉંબરો મેલીને બહાર જોશી? અને જોય તોય હોજી પાછો આવી હી લેગો ફળાઈ. મને તો પચાને ઉઠાડી છે. હે કાકા, તો તમે હો ને મને પેલા વિમાનની ટિકિટ કરાઈને અમેરિકા મોકલી દો ને.
હવે એ મારા સિલેબસની બહાર છે. મારે મહેસાણા જવું હોય તોય પૈસા નહીં. કોક દાળ કોમ પડે ને, અને જો મારે મહેસાણા જવું હોય ને, તો હું કોકના જીપડાના પાછળ ટીંગાઈને જઉં છું અને જમ્પ આવે એટલે ઠેકડો મારીને ઉતરી જઉં છું. ભિખારી કર્યો ભિખારી, મારા હાહરા, ચોક જઈને મોનો કોટો પીન મરી જા મરી. હવે હે ને તે કોક દી હેડતા જીપડામાંથી તમે ઠેકડો મારશો ને અને ભૂલ પડીને ટોકો બોકો ભગાવશો ને, તો માલિશ કરવા હું જ આપવાનો હું કોમમાં, કોઈ પાડોશી માલિશ કરવા નહીં આવે.